નમસ્કાર, Nirbhay News માં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું કરણ. વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે. કોંગ્રેસ અલગ અલગ મુદ્દાને લઈને સરકારને ઘેરી રહી છે. કોંગ્રેસના ગેનીબેન ઠાકોરે હવે સરકારને દારૂ અને ડ્રગ્સના મામલે ઘેરી છે. ગઈકાલે વિધાનસભામાં ગેનીબેન ઠાકોરે પ્રશ્ન પૂછ્યો હતો કે કેટલો દારૂ અને કેટલા અન્ય નશીલા પદાર્થો પકડાયા છે અને આ સાથે જ શું કાર્યવાહી કરવામાં આવી તે વિશે પૂછવામાં આવ્યું હતું. સરકારે તે પ્રશ્નના જવાબમાં જે પ્રત્યુત્તર આપ્યો છે તે ચોંકાવનારો છે. સરકારે કહ્યું છે કે એક કરોડ છાસઠ લાખ વિદેશી દારૂ, ત્રેવીસ લાખ લીટર દેશી દારૂ, બાર લાખ બિયરની બોટલો અને ચાર હજાર ને પચાસ કરોડનો ડ્રગ્સ પકડાયો છે. ત્યારે હવે આ બાબતને લઈને ગેનીબેન ઠાકોર અને amit chavda આકરા પાણી આવ્યા છે અને તેમણે સરકાર પર ગંભીર આરોપો મૂક્યા છે. તેમણે શું કહ્યું છે તે એકવાર સાંભળી લઈએ.
અમારા ધારાસભ્ય બેન શ્રી ગેનીબેન ઠાકોરના પ્રશ્નોત્તરીમાં જે જવાબ મળ્યા અને જે રીતે ગુજરાત નશાખોરીમાં આગળ વધી રહ્યું છે, ગુજરાતનું યુવાધન બરબાદ થઈ રહ્યું છે, વિદેશી દારૂ, દેશી દારૂ, બિયર, નશાકારક દ્રવ્યો ખુલ્લેઆમ વેચાઈ રહ્યા છે અને સરકાર લાજવાને બદલે ગાજે છે. રાજ્યના ગૃહમંત્રી શ્રી છેલ્લા બે વર્ષથી પકડાયું ને પકડ્યું એ શબ્દોની રમત સમજાવે છે, પણ છેલ્લા બે વર્ષથી જે દારૂ, દેશી દારૂ, બિયર અને નશાકારક દ્રવ્યો પકડાયાના આંકડા આજે ગૃહમાં મળ્યા છે એ મુજબ જોઈએ તો બે હજાર એકવીસ બાવીસ એમ કરીને બે વર્ષની અંદર ગુજરાતમાં એક કરોડ ને છાસઠ લાખ વિદેશી દારૂની બોટલો પકડાઈ છે. એ જ રીતે ગુજરાતમાં ત્રેવીસ લાખ લીટર દેશી દારૂ પકડાયો છે, બાર લાખ બોટલો બિયરની પકડાઈ છે ને લગભગ ચાર હજાર પચાસ કરોડ રૂપિયાનો ડ્રગ્સ પકડાયું છે. આજે પ્રશ્નોત્તરીમાં એ કચ્છ હોય, ભાવનગર હોય, આણંદ હોય, સાબરકાંઠા હોય, અનેક જિલ્લાના જે છેલ્લા બે વર્ષના આંકડા બહાર આવ્યા છે એનાથી સ્પષ્ટ થાય છે કે દર વર્ષે જે વિદેશી દારૂ જે ગુજરાત બહારથી સરહદોથી ગુજરાતમાં આવે છે એ ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે. દેશી દારૂની ભઠ્ઠીઓ ઠેર ઠેર ગામે ગામ ચાલી રહી છે. ડ્રગ્સ જે આજે કચ્છનો દરિયાકાંઠો, અદાણી પોર્ટ આ ડ્રગ્સનું લેન્ડિંગ હબ બન્યું હોય એવા આંકડા આજે પ્રશ્નોત્તરીમાંથી બહાર આવ્યા છે. અમારી વારંવારની રજૂઆત રહી છે કે ગુજરાતમાં મોંઘું શિક્ષણ લીધા પછી યુવાનો બેરોજગાર છે, એમને રોજગાર નથી મળતો, એના કારણે નિરાશા આવે છે અને એના કારણે નશાના રવાડે ચડે છે. અને જે રીતે સરકારની હપ્તાખોરીની નીતિ છે, હપ્તા છેક નીચે પોલીસ સ્ટેશનથી લઈને છેક ઉપર મુખ્યમંત્રી કાર્યાલય સુધી જતા હોય એવી સ્થિતિનું જે નિર્માણ થયું છે અને સરકારની ઈચ્છા શક્તિ નહીં હોવાને કારણે આજે આ નશાકારક દ્રવ્યો ખુલ્લેઆમ વેચાઈ રહ્યા છે, લેવાઈ રહ્યા છે, યુવાધન બરબાદ થઈ રહ્યું છે અને ગુજરાત ઉડતા ગુજરાત બનવા તરફ આગળ વધી રહ્યું છે. ત્યારે આજે અમારા બધાની સ્પષ્ટ માગણી હતી કે ખાલી અમે આટલું પકડ્યું છે એવું ગૌરવ લઈને વાહવાહી કરવાને બદલે શું કામ એક ટીપું પણ દારૂ બીજા રાજ્યની સરહદોમાંથી આપણા ગુજરાતમાં આવે છે? શું કામ અદાણી પોર્ટ પર ડ્રગ્સ કરોડો રૂપિયાનું પકડાય તો પોર્ટના સંચાલકો પર એફઆઈઆર કરીને એમને જેલના સળિયા પાછળ નાખવામાં નથી આવતા? આજની તારીખમાં અનેક ગુનેગારો જે આ ગુનામાં સંડોવાયેલા છે એ પકડાયા નથી અને જે પોલીસ સ્ટેશનની હદમાં દેશી દારૂ પકડાય છે, વિદેશી દારૂ પકડાય છે, ડ્રગ્સ પકડાય છે, એ પોલીસ સ્ટેશનના અધિકારીઓ પર શું કામ કડક કાર્યવાહી નથી થતી? એનો જવાબ સરકાર પાસે નથી, કારણ કે સરકારની ઈચ્છા શક્તિ નથી. સરકાર આ રોકવા માટે નિષ્ફળ રહી છે. સરકારમાં બેઠેલા લોકોની હપ્તાખોરીને કારણે આ દૂષણ દિવસે દિવસે વધી રહ્યું છે. ગુજરાતની યુવા પેઢી બરબાદ થઈ રહી છે અને ઉડતા ગુજરાત બનવા તરફ આ સરકારની નીતિ અને નિયતને કારણે ગુજરાત આગળ વધી રહ્યું છે. આપણા બધા માટે ચિંતાનો વિષય છે.
છ જે કેફી પદાર્થો માટેનો હતો એના માટે વિગતવાર વિગતવાર માહિતી અમારા વિરોધ પક્ષના નેતાએ આપી છે. એક મહિલા તરીકે જે કેફી પદાર્થોના હિસાબે યુવાનો બરબાદ થાય અને મહિલાઓ એ કેટલો મુશ્કેલીનો સામનો કરે છે એ હું ઝીરો ગ્રાઉન્ડ ઉપરથી આવું છું ને મને પોતાને ખબર છે. ત્યારે આંકડા અને એની કિંમત સાથે જોઈએ તો માત્ર બનાસ ભાઈ કચ્છ અને ભાવનગરના આટલા મોટા આંકડા હોય ત્યારે સમગ્ર ગુજરાત એ બરબાદીના એધાણે જઈ રહ્યું છે. ત્યારે રાજ્યના ગૃહમંત્રી આ બધી બદીઓને ડાબવાને કારણે ન ડાબવાને કારણે અને આમાં લાજવાને બદલે ગાજે છે. એમણે એવી વાત કરી કે ભૂતકાળમાં બનાસકાંઠાની અંદર સુસાઇડની ઘટનાઓ બની અને એની હું કોઈ નામ લેવા માગતો નથી, તો એમને મેં પોઈન્ટ ઓફ ઓર્ડર ઉઠાવીને માગણી કરેલી કે જે ભૂતકાળની અંદર બનાસકાંઠામાં સુસાઇડની ઘટના પોલીસ અધિકારી સુસાઇડ કરીને મૃત્યુ પામ્યા, એને મારવા માટે કોણે મજબૂર કર્યો, એ કોના હિસાબે મર્યો એની તપાસ માટે તપાસ ટીમની રચના કરવી જોઈએ અને વિધાનસભા ગૃહમાં એ અહેવાલ મૂકવો જોઈએ એવી પણ મેં માગણી કરી છે, જેથી કરીને દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય.
ત્યારે આ બાબતને તમે કેવી રીતના જુઓ છો એ અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay News ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.